સુરતના વરિયાવ કણાદ રોડ ઉપર આવેલા ઘોડા ગરનાળા નજીક કણાદ ગામ ખાતે નિર્માણાધીન અક્ષરધામ સ્વામિનારાયણ મંદિરના સ્વયંસેવકો ઉપર કારમાં સવાર યુવાનો દ્વારા બેટ વડે હુમલો કરવામાં આવતા ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી અનુસાર આ ઘટના રવિવારે બની હતી, જ્યારે મંદિરમાં મહંત સ્વામીની સભા હોવાથી ટ્રાફિક નિયમન કરી રહેલા સ્વયંસેવકોને નિશાન બનાવવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર રવિવારે કણાદ ગામ ખાતે આવેલા અક્ષરધામ મંદિરમાં મહંત સ્વામીની સભાનું આયોજન કરાયું હતું. આ સભાના કારણે વરિયાવ કણાદ રોડ ઉપર ટ્રાફિકનું પ્રમાણ વધ્યું હતું, જેને નિયંત્રિત કરવા માટે મંદિરના સ્વયંસેવકો ફરજ ઉપર હતા. તે દરમિયાન એક કારમાં સવાર કેટલાક યુવાનોએ સ્વયંસેવકો સાથે ઝપાઝપી કરી અને બેટ વડે માર માર્યો હતો. આ ઘટના બાદ મામલો જહાંગીરપુરા પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. આ હુમલામાં સ્વયંસેવકોને ઈજા થઈ હોવાના અહેવાલ છે, જોકે તેની સત્તાવાર પુષ્ટિ થઈ નથી. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને હુમલા પાછળનો ચોક્કસ હેતુ જાણવા પ્રયાસ કરી રહી છે. આ ઘટનાને પગલે અક્ષરધામ મંદિરના અનુયાયીઓ અને સ્થાનિક લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.